મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના સગર્ભા અને ધાત્રી માતાઓ માટે છે. આ યોજનાનો હેતુ ગર્ભવતી સ્ત્રીઓને યોગ્ય પોષણ મળી રહે તે માટેનો છે. આ યોજનામાં દર મહિને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ, એક લીટર સિંગતેલ વિતરણ કરવામાં આવશે. આંગણવાડી કાર્યકર અથવા આરોગ્ય કર્મચારી તમારાથી જરૂરી માહિતી લઈ તમારું ફોર્મ પૂરું કરવામાં મદદ કરશે. આપેલા દસ્તાવેજોની ચકાસણી થશે અને તેને સાચા હોય તો રજીસ્ટર કરવામાં આવશે. અરજી કરવા માટે તમારે નજીકની આંગણવાડી અથવા તો આરોગ્ય કેન્દ્ર ઉપર જવાનું રહેશે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ, જરૂરી દસ્તાવેજોનું લિસ્ટ તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. આ યોજના હેઠળ પોષણયુક્ત આહારની સાથે સાથે આર્થિક સહાય પણ આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ બાળક તેમજ માતાને યોગ્ય પોષણ મળી રહે તે માટેનો છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના એ ગર્ભાવસ્થામાં પૌષ્ટિક ખોરાકની અછતનો સામનો કરી રહેલી મહિલાઓને સહાય આપવા માટેનો બનાવવામાં આવેલી છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી ફોલો, લાઇક, શેર જરૂરથી કરજો.